જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે આપણે છે ને ભેહું લઈને આવી ગયા છે બગીચામાં. સામે બધી ભેહું ચરે છે બગીચામાં. અહીંયા તમને અડધી દેખાતી હશે, અડધા પાડેડા આપણે અહીંયા છે. ગાયો અડધી આમી નીકળી ગઈ ને બાકીની આ બાજુ ચરે છે અને અડધી હજી નદીમાં ઊભા છે. આપણી ભેહું આવી હતી ચીકુ ખાવા, કેમ કે ચીકુ હવે આવી પડે છે ઢગલાને મોઢે. પાકી જાય એટલે નીચે ખરી જાય, કેમ કે ગોરી બધા જ પહેલાં આવીને વીણી ગઈ. કેમ કે કાયમી ભેહું લઈ આવે એટલે ચીકુનો અહીંયા ઢગલો થઈ પડ્યો છે. આ બધા અત્યારે છે કાચા, પાકશે ને એટલે શું છે, પવનના હિસાબે બધા ખરતા જાય નીચે. તો હવે તો તમને લગભગ નહીં જ જડે, કેમ કે આપણે ગોતવાનું ગોરી આવી જાય એટલે પૂરું પછી. કેમ કે બધે ઘૂમરો મારી લીધો, ગોરી આવે ને બાકીના રેઝર ખૂટની જ્યાં છે ને એ વધારે આવી જાય. એટલે આમાં ચીકુ આવી પડે, હા ઢગલાને મળે, જોઈ લો તમે ઉપર એટલા આવી પડ્યા. હા, આ વગર પાણીમાં આટલા ચીકુનો ઢગલો થયો છે, વિચાર કરો ખાલી. અને આમાં પાણીની દવા નરકું કર્યું હોય તો ચીકુ જાય ક્યાં? જો કે ઘણા વાર જૂની છે ચીકુડી, અડધી તો એમને શું છે ઉધી ખાઈ જાય. આંબા ઘણા છે પણ આંબા મજા આવ્યા નથી. તો અત્યારે આપણે ભેહું હાંકી લીધી છે ઘરે, કેમ કે હવે ચક્કર મારી લીધી, 10:30 થઈ ગયા છે. હવે જવા દઈ છે ઘરે, કેમ કે અત્યારે ઘડીક વાર ચક્કર મારવા જ આવે છે આપણી ભેહું. તો ચક્કર મારીને જો થઈ ગઈ હાલતી ફૂલીએ પહોંચી ગઈ છે. હા, ચાંદરી આપણે એક ચાંદરી મંગુ બે હજી વ્યાં છે, જો કે હજી મહિનો કાઢી જાય એવું લાગે છે ચાંદરીમાં. મંગુમાં તો ફાઇનલ તારીખ યાદ હોય એટલે વાંધો ન આવે, બાકી ભેહુંનું નક્કી ન હોય કાંઈ, કેમ કે 10 મહિના 10 દિવસ માથે લઈ જ જાય. અમુક એક દી લે, અમુક 10 દી લે, અમુક 12 લે, એનું ફાઇનલ ન હોય. આપણે એને જો ખાવાના હાવ ઢગલા હટ ભૂકાના ઢગલા છે, મોઢા ના નાખે ક્યાં. હટ હટ હટ. બાકી ભેહું બધી ખાઈ છે. રાજભાઈ છોડતા ભૂલાઈ ગયા છે, કેમ કે આપણે ભાઈબંધની ટ્રેક્ટર લઈ આવ્યા હતા. એક ફેરો ખડનો નાખી લીધો, પછી પૂરું ટ્રેક્ટર બંધ પડી ગઈ. આ ટ્રેક્ટર ચાલુ થાય ત્યારે થાય. બે ભૂકો ખાઈ લીધો છે. કેમ કે સવારે આપણે વયા ગયા ટ્રેક્ટર ખડ ભરવા હતું, ભાઈબંધની લઈ આવ્યા હતા. એક ફેરો કરી લીધો, આ ટ્રેક્ટર પડી ગયું બંધ.
હવે ત્યાંથી બેટરી ડાઉન થઈ ગઈ, શું થયું કંઈ ખબર ન પડે. હવે આ ધક્કા મારી મારી ચાલુ કર્યો પણ ના થયું. એટલે હવે કાલે ટ્રેક્ટર છે, મોટી ટ્રેક્ટર લઈ આવશે ને એમાંથી કરશું ચાલુ. બાકીની ભેહું બધી ખાઈ આપણે અહીંયા ચણાને ખાઈ આમાં. આને એકને ભાવતું નથી કે આપણે તો હું ટ્રેક્ટરને ચાલુ કરી કરીને થાકી ગયા, ના થઈ. કેટલી વાર આ બાજુ આમને આમ દોડાવી. હવે બેટરી લીક છે શું છે એ કંઈ ખબર નથી પડતી, પણ અહીંયાથી છે ને પાણી ક્યાંકથી લીક થાય છે. ચાલુ કરવા જાય તો સ્લેપે નથી લાગતો. શું તકલીફ પડી ગઈ આપણે કંઈ એમાં ટપ્પો પડે નહીં, કેમ કે આપણે ડ્રાઈવર હેવી નથી. એમને એમ છે એક ફેરો ભર્યો હવે માન માન. તો ભાઈ ઘણા બધા કોમેન્ટ કરે છે કે પાડો તમારે ભાઈ વેચવાનો જ છે કે નથી? હા ભાઈ, પાડો તો આપણે વેચવાનો જ છે, એમાં કાંઈ વાંધો નથી. કેમ કે બધા પહેલેથી વીડિયો જોતા હોય ને ખબર હોય. પણ આનો શું છે કે ભાઈ વાડો પૂરો થઈ ગયો છે, હવે આના ખડેલા તૈયાર થઈ ગયા ને એના હિસાબે આપણે દઈએ છીએ, બીજું કંઈ કારણ છે નહીં. અને પાડામાં કાંઈ ખોટ કાપણ છે નહીં આપણે ભાઈ. ખોટ કાપણ હોય ને તો 3 વર્ષ, 3થી 4 વર્ષ પાડો રાખે જ નહીં કોઈ. કેમ કે આ પાડો આપણે ઘરે જ 7 મહિનાનો હતો ને ત્યારથી આપણા ઘર છે. તો 7 મહિનાનો હોય ત્યારથી પાડો આપણે રાખ્યો હતો. 3.5 વર્ષનો થયો તો પાડો ફૂટી ગયો હતો. તો કે ફૂટવામાં એમાં એવું થઈ ગયું, થોડી તકલીફ પડી હતી, કેમ કે 2.5 વર્ષ 2.5-3 વર્ષનો થવા આવ્યો હતો ને ત્યારે આપણે શિયાળામાં એને નાખી દીધો હતો, નાકર નાખી દીધી. એટલે નાકર નાખ્યા ભેગી હે ને પાડા નાક બહુ દુખતું હતું, એટલે પછી કોઈ ભેં ચેક કરે ને ઉડે નહીં, પછી બંધ પડી ગયો ભાઈ. પેલા નકર પહેલાં ફૂલ ઉડતો હતો, નાખ્યા પછી ભેગો હાવ પડી ગયો ધીરો. એટલે ભેહું થાય પછી ચેક કરે ને એટલે પછી ચાકરી રાખી ફૂલ, નાક મટે તે પછી એનું થાય. એટલે એક વાર પછી આપણે એને એમ ભેગો રાખ્યો હતો કે આપણા બીજો પાડો હતો અને આ પાડાથી ભેહું ચેક કરાય, પહેલાં થઈ હતી 4થી 5 ભેહું થઈ. એ 4-5 ભેહુંમાંથી અત્યારે આપણે એક ભેંની જ પાડી છે, બાકી બે ત્રણ ભેહું લગભગ આપણે વેચી નાખી. કેમ કે તો એના હિસાબે આપણે છે ને પાડાને ચેક કરવા હાટો થઈને એક વાર રાખ્યો હતો ને, કેમ કે બીજો પાડો વેચાય તે પછી આની ચાકરી વધારે થાય. જો આની ચાકરી ના કરું તો ઓલો પાડો આને મારતો હતો, એટલે પડખે ચડવા દઈએ નહીં, ભેહું થાય નહીં વધારે. તો એકને બાંધી રાખતા ને એક ભેહું થતી તો, કેમ કે આપણે બધી ભેહું છે નાની મોટી 40 માથે ઢોર ટોટલ 40 માથે છે. અને હવે એમાં બધાની જે ચાકરી થાય નહીં ભેગી. અને બે પાડો હતો એટલે મોટો પાડાથી ભેહું થઈ જતી, તો પછી આનાથી હવે બાંધી રાખવું પડતો ઘરે. અડધી ભેહું થઈ હતી, એમાંથી 3-4 ભેહું આપણે વેચી નાખી એ ભેહું, ને એકાદી બે રાખી હતી, એમાં એકનો પાડો આવ્યો હતો ને એકને પાડી આવી હતી. તો એના પછી પાડેડ આપણે છે. બીજા પછી આખા વર્ષની પછી ભેહું 2 વર્ષથી ભેહું થાય છે, 3 વર્ષથી. હવે 3 વર્ષની થાય એટલે ત્રણ ત્રણ વેતર વિયાણી છે.
એટલે આપણી આ બે તમને ત્રણ પાડીઓને દેખાડી દઉં, ભેગ્યું છે અત્યારે હાલમાં. ત્રણ વેતરની પાડીયું છે, એટલે ત્રણ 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 પાડી આપણે આ ભૂતળાની છે. એટલે આ ભેગ્યું બધી અત્યારે. એક આ વર્ષની નાનકડી સામે હું ચરવા વહી ગઈ છે. ના, અહીંયા આ રહીશ. આ વર્ષની છે એક પાડી, ગયા વર્ષની બીજી છે, આપણા ભેગી જ છે. આમાં બધી દેખાય નહીં ભેગી કઈ હોય. આ પેલી ભૂતળાની પહેલી પાડી આવી છે આપણા ઘર, જે એક ઈ જ બેની છે ને બે બેનું ઈ થઈ. ત્રીજી આપણી ટબડી ક્યાં ગાયબ થઈ ગઈ? આમાં હું છેતરાઈ જાય, બધી પાડીઓ હરખી દેખાતી હોય ને એટલે. બેથી ત્રણ પાડી જ છે. આ વાચમાં જો ચરે છે, એક, બે અને સામે વાળી ત્રણ, એ ભૂતળાની પાડીઓ. તો આ ત્રણે ત્રણ પાડીઓ ભૂતળાની છે અને ચોથું વેતર ભેંસ ગાભણ છે અત્યારે. એટલે હવે 3 વર્ષ થઈ ગયા ને કમ્પ્લીટ. કેમ કે આ આપણે નોર્મલી ભેંસ છે ને 2.5થી 3 મહિને ભેંસ ફરી જાય. 2.5-3 મહિના લેખી તો 12 મહિને 12 મહિને ભેંસ વિયાઈ જાય, એટલે એ ફરક પડી જાય. નાની બેન હતી એ એક મરી ગઈ, બીજી મરી ગઈ ને ત્રીજી ભેં, ત્રીજું વેતર હવે એ ભેં વિયા છે, એટલે ત્રીજી ભૂતળાથી પાછી ફરેલી છે. પહેલી પાડી આવી હતી ચાંદરી આવી હતી, એ મરી ગઈ, બીજી આ રહી અને હવે પાછી વિયા છે. એક પાડી એની મરી ગઈ છે. બાકી તો આમાં શું છે, ભેહું બધી ભેગી હોય એટલે ખબર ન રહે વધારે. તો બે પાડા ભેગા હોય ને કયા પાડે થયો હોય એની ખબર ના પડે, પછી એમ છેતરાઈ જાય.